નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. રણમલ તળાવ ભાગ બે અને ત્રણના પુનરુત્થાન અને કાયાકલ્પ પ્રોજેક્ટની મુખ્ય લાક્ષણિકતાઓ. મુલાકાતીઓને વિવિધ સુવિધાઓની એક્સેસ હશે, જેમાં પ્રવેશ પ્લાઝા સાથેના ચાર પ્રવેશદ્વાર અને પાર્કિંગની સુવિધા, ભાડાની cycle, walking track, cycle track, ચોતરફ ફરતે પ્લાન્ટર્સ અને સાથે બેસવાની જગ્યાઓનો સમાવેશ થાય છે. એક પક્ષી અર્થઘટન કેન્દ્ર બનાવવામાં આવશે, જે મુલાકાતીઓને અહીં જોવા મળતી વિવિધ પક્ષીઓની પ્રજાતિઓની સમજ અને તેના માટે જાણકારી વધારશે. તે શૈક્ષણિક અને ઇન્ટરેક્ટિવ હબ તરીકે પણ સેવા આપશે. આ કેન્દ્ર તળાવના પુનરુત્થાન પ્રોજેક્ટનો મુખ્ય હાર્દ બનશે. દૂરબીન અને ટેલિસ્કોપથી સજ્જ watch tower, platform skimmer, avocet, Asian dowitcher, spoonbill, demoiselle crane, falcon, grey heron, lesser flamingo, laughing dove, little swift, sand grouse જેવા સ્થળાંતર કરનારા પક્ષીઓના નજીકના દ્રશ્યો પક્ષી પ્રેમીઓને પ્રદાન કરશે. હયાત રિટેઇનિંગ વોલ પર પગપાળા બ્રિજ ડેક, બાળકો માટે ઇન્ડોર અને આઉટડોર રમતગમતની જગ્યાઓ, બેસવા માટે મૌલીઓ, ખાણીપીણીની અનૌપચારિક જગ્યાઓ સાથે ફૂડ કિયોસ્ક અને લોકોને બેસવા માટે એક નાની એમ્ફીથિયેટર પણ હશે. કેન્જન વોટર એટીએમ સાથે જરૂરી શૌચાલયની સુવિધા અને પીવાના પાણી જેવી આવશ્યક સુવિધાઓ પણ ત્યાં ઉપલબ્ધ રહેશે. તેમાં solar light, sound system, C C T V camera, કચરાપેટી, compound wall, lake front railing અને બેન્ચનો સમાવેશ થશે. તળાવની ફરતે ઢાળ પર પથ્થરથી ગૂંથેલો પાળો અને તેની ફરતે બીમથી ટકાઉ અને મજબૂત પાળાનું નિર્માણ થશે. તળાવની સુંદરતા વધારવા માટે હર્બલ, એરોમેટિક અને બટરફ્લાય ગાર્ડન્સના સોફ્ટ લેન્ડસ્કેપ પેચ રણમલ તળાવના કાયાકલ્પ પ્રોજેક્ટમાં અનેરો ભાગ ભજવશે, જે કાયમી એટલે કે સવારથી સાંજ સુધી ઉપયોગમાં લઈ શકે તેવી સતત લોકોની અવરજવરથી સજ્જ એક ગતિશીલ શહેરી જગ્યા બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હશે. આ બગીચા કુદરતી સૌંદર્ય, શૈક્ષણિક મૂલ્ય અને સુખાકારીના લાભોનું અનોખું મિશ્રણ પ્રદાન કરશે, જે તેને એક લોકભોગ્ય સંપત્તિ બનાવશે. એરોમેટિક ગાર્ડનમાં પારિજાત, નાગલિંગમા જેવા ઝાડ તથા રોઝમેરી, ગેરેનિયમ, લેમનગ્રાસ, સાલ્વિયા જેવા અનેક છોડવાઓ ઉગાડવામાં આવશે. બટરફ્લાય ગાર્ડનમાં આસોપાલવ, કદમ, સુલતાન ચંપા, સદાત, બહેડા વગેરે ઝાડ તથા સાહુડી ફૂલ, અર્કા, કંથર, ચંગરે, માલતી, કરેણ, સપસુન જેવા અનેક છોડવાઓ ઉગાડવામાં આવશે. હર્બલ ગાર્ડનમાં તુલસી, અશ્વગંધા, એલોવેરા, સર્પગંધા, મીઠી તુલસી, તિલક તુલસી, ફુદીનો, વાસા જેવા અનેક છોડવાનો ઉગાડવામાં આવશે. ફૂલોના બગીચામાં જાસ્મીન, સેવંતી, મેરીગોલ્ડ, ગુલાબ, બોગનવેલ, રૂગમણી, ડેઝી, પેરીવિંકલ વગેરે જેવા અનેક છોડવાઓ ઉગાડવામાં આવશે. તળાવની મધ્યમાં એક ટેકરો છે, જે યાયાવર પક્ષીઓની મોટી વસાહતોને મદદરૂપ બનશે, જે જૈવવિવિધતા અને ઇકોસિસ્ટમના પ્રમાણમાં નોંધપાત્ર યોગદાન આપશે. પક્ષીની ખાદ્ય સાંકળ માટે લીલો પટ્ટો ખૂબ જ જરૂરી અને મહત્વપૂર્ણ છે, જેનો અહીં સમાવેશ કર્યો છે. ઉદ્યાનો અથવા સામુદાયિક કેન્દ્રોમાં યોગ અને ધ્યાનની જગ્યાઓ વ્યક્તિઓને માઇન્ડફુલનેસને અભ્યાસ કરવા અને તેમની સુખાકારી વધારવા માટે શાંત વાતાવરણ પ્રદાન કરશે.
તળાવ ફરતે લોકો માટે વાહન વ્યવહારની સુચારુ વ્યવસ્થા અને સુગમતા માટે તળાવ એક અને બે વચ્ચે ટ્રાફિકની સમસ્યાને ઘટાડવા બીજા રોડનું લેનનું નિર્માણ તથા જૂની આરટીઓ ઓફિસ પાસેથી સાત રસ્તાને જોડતા ટુ લેન રોડનું નિર્માણ પણ આ પ્રોજેક્ટ અંતર્ગત આવરી લેવાયું છે. AMAZING JAMNAGAR OFFICIAL.